નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ એપીએમસીમાં. આજે 22 તારીખ બીજો મહિનો 2024ને ગુરુવારના રોજ મિત્રો જીરાની આવક આપણે સવારે ભાગ વનમાં કરી હતી. મિત્રો, 6,500 ગુણીની આવક હતી અને 7,000 ગુણી મિત્રો પડતર આવક હતી. જો મિત્રો, આમાં હરાજીનું કામકાજ કમ્પ્લીટ થઈ ગયું છે. છાપરા નંબર 7માં તમે જોઈ શકો છો. અને મિત્રો, હાલ હરાજીનું કામકાજ અત્યારે ચા પાણીના બ્રેક પછી જો મિત્રો ચાલુ થઈ ગયું છે. છાપરા નંબર 6 અને 7ની વચાળે મિત્રો જે આ રોડ છે ત્યાં પણ વકલ ઉતારવામાં આવેલા હતા, તમે જોઈ શકો છો. મિત્રો, આ છાપરા નંબર 6ની બાજુમાં 44 પિલર સુધી મિત્રો વકલ ઉતારવામાં આવેલા છે. મિત્રો, તેમાં હાલ હરાજીનું કામકાજ ચાલુ થઈ ગયું છે. તો ચાલો જાણી લઈએ ભાગ 2ના કેવા રહેલા છે જીરાના બજાર ભાવ, કાંઈ સુધારો છે કે વધારો છે તે આગળ વિડીયોમાં જાણી લઈએ. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહીજો મિત્રો. ભાગ 2ના ભાવ જોવા માટે હરાજી ચાલુ થઈ ગઈ છે.
58, 25, 58, 50. ના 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 ના
5826 સુપર દાણા સાથે છે, સુપર સૂકો દાણો છે મિત્રો. 5826 સુપર ક્વોલિટી, 1% લીલો દાણો છે, બાકી જીરો એકદમ સૂકું છે.
59, 25, 50, 75, 6000, 25, 6050, 75, 6075, 6051માં નહીં ભાઈ મગો.
6051 સુપર કટિંગ માલ છે, સુપર ખિસકોલી કલર, 6051 નંબર 1 ક્વોલિટીઓ, સુપર દાણા સાથે 6051. ક્વોલિટીમાં કાંઈ ન ઘટે મિત્રો.
25, 50, 75, 56, 56, 25, 50, 75, 57, 25, 50, 57, 50, 57 6માં જય અંબા.
આ એક બાજકુ લે જય અંબે. અલા જગા હાલો ડીઆર હાલો.
5726 નવું જીરું સેમી સુપર લીલા દાણા સાથે.
હા, 75, 57, 25, 50, 57, 50, 57 6માં ઓળખો. નીલે નીલે આ કોણ આવ્યું? 5,000, 5,000.
5726 નવું જીરું સેમી સુપર લીલા દાણા સાથે.
25, 50, 75, 57, 75, 57 51માં વેકરિયા. 57, 51 વેકરિયા ટ્રેડર્સ ને.
5751 નવું જીરું સેમી સુપર.
75, 57, 25, 57, 25, 57 1માં કેપી.
5701 નવું જીરું સેમી સુપર.
54, 54, 25, 50, 75, 54, 75, 54 51માં.
5451, નવું જીરું લીલા દાણા સાથે, ફૂલોવા સાથે.
55, 50, 75, 56, 55, 76, જગદંબા.
5576, નવું જીરું સેમી સુપર.
57, 57માં લખજે છે ભાઈ મહી મહી, 8 નંબર, 8 નંબર.
5700 પૂરા, નવું જીરું.
56, 25, 50, 75, 57, 57 લાલભાઈ, 56, 76માં.
5676, નવું જીરું સેમી સુપર. તમે જે ભાવ જોયા તે 20 કિલોના ભાવ છે ને બજારની વાત કરું તો મિત્રો, સવારે 100 રૂપિયા બજાર ઢીલું ખુલ્યું તો ફરીવાર અત્યારે 100 રૂપિયા બજાર ઢીલું થઈ ગયું છે. ટોટલ મિત્રો, આજનું બજાર 200 રૂપિયા ઢીલું થઈ ગયું છે મિત્રો. આજે મિત્રો ગરાગી છે અને મિત્રો, ગઈકાલે ગરાગી હતી, આજે ગરાગી તૂટી ગઈ છે મિત્રો, જેથી ભાવ ડાઉન થઈ ગયા છે. જો મિત્રો, આમાં હું હરાજીમાં હતો, આપણે લઈ લીધો છે વિડીયો બધો જ હરાજીનો.